અંકલેશ્વર પાલિકાની બજેટ બોર્ડ માત્ર પંદર મિનિટમાં પૂર્ણ થઈ જવા પામી હતી. ગત વર્ષ કરતાં અઢી કરોડનો ઘટાડો સાથે પુરાંત યુક્ત બાણું પોઈન્ટ સાઠ કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર કરાયું હતું. અંકલેશ્વર નગરપાલિકા સભાખંડ ખાતે પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ચીફ ઓફિસર કેશવ કોલડિયાની કારોબારી ચેરમેન નિલેશ પટેલની અધ્યક્ષતામાં વર્ષ બે હજાર ચોવીસ બે હજાર પચીસનું બજેટનું અંદાજપત્ર આજરોજ બોર્ડમાં રજૂ કરવામાં આવ્યું હતું. એજન્ડા નંબર બે પર અંકલેશ્વર પાલિકા કારોબારી સમિતિએ મંજૂર કરેલ વાર્ષિક બજેટનું અંદાજપત્ર રજૂ કરાયું હતું. જો કે ખર્ચ અને આવકના મુદ્દે બજેટમાં નક્કી થયેલ ત્રીસ કરોડ રૂપિયા હજુ વપરાયા નથી. તેમજ ઓગણીસો ઇઠ્ઠોતેરમાં પાલિકા વિસ્તારમાં નાખેલ ડ્રેનેજ લાઇનનું નવીનીકરણ થયું નથી. વિસ્તાર વધ્યો છે તેમાં આપવામાં આવેલા ડ્રેનેજ લાઇન ફેલ થઈ રહ્યા છે. તેમજ શહેરીજનોનો અઢારસો ટીડીએસનું પાણી પી રહ્યા છે, જે ટીડીએસ કેવી રીતે ઘટાડી શકાય તે માટે બજેટમાં વિશેષ જોગવાઈ કરવા વિપક્ષ દ્વારા માંગ કરી હતી. તેર એજન્ડાના કામો અને એક સર્ક્યુલર ઠરાવ બહુમતીના જોડે મંજૂર કરવામાં આવ્યો હતો. જો કે વિપક્ષ દ્વારા બજેટ બાબતે જરૂરી સૂચન આપી માત્ર પંદર મિનિટમાં બજેટ બોર્ડ પુરાંત યુક્ત બજેટ મંજૂર કરાયું હતું. આ ઉપરાંત રામ મંદિર માટે પીએમ અભિનંદન પ્રસ્તાવ અને વિશેષ અભિવાદન પ્રસ્તાવ પણ બોર્ડમાં પસાર કરવામાં આવ્યો હતો.
આજ રોજ નગરપાલિકા સભા ખંડમાં ઓર્ડિનરી વાર્ષિક બજેટની બોર્ડ મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં એજન્ડા પર તેર કામ લેવામાં આવ્યા હતા. તમામ કામો વધુ મતે તેમજ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા. આજની સામાન્ય સભા વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું સુધારેલ બજેટ અને વર્ષ બે હજાર ચોવીસ પચીસનું અંદાજિત બજેટ રજૂ કરીએ છીએ. આ બજેટ તારીખ સોળ બે બે હજાર ચોવીસના કારોબારી સમિતિના ઠરાવ નંબર બ્યાસીથી મંજૂર કરવામાં આવેલ છે. અંકલેશ્વર નગરપાલિકા વર્ષ બે હજાર ચોવીસ પચીસના અંદાજિત બજેટની ઉધડતી શિલ્ક રકમ રૂપિયા ઓગણીસ કરોડ પિસ્તાલીસ લાખ સત્તોતેર હજાર છે, જેમાં નગરપાલિકાની આવક જેવી કે જુદા જુદા કરવેરા, કરવેરા સિવાયના આવક, ફ્રી ફી, ભાડું વગેરે અને ગ્રાન્ટો, અંદાજિત આવક વગેરે કુલ આવકથી રકમ રૂપિયા તોતેર કરોડ પંદર લાખ પંદર હજાર ઉમેરતા આપણી નગરપાલિકાનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું કુલ બજેટની રકમ રૂપિયા બાણું કરોડ સાઠ લાખ બાણું હજાર થાય છે. જેમાંથી વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન અંદાજિત કુલ ખર્ચ જેવો કે પગાર ખર્ચ, વહીવટી ખર્ચ, નિભાવણી અને મરામત ખર્ચ, ગ્રાન્ટના કામો અને ખર્ચ વગેરે કુલ ખર્ચની રકમ રૂપિયા બાણું કરોડ ચાર લાખ પાંસઠ હજાર બાદ કરતાં બંધ શિલ્ક રૂપિયા દસ કરોડ છિયાલીસ હજાર સત્તાવીસ હજાર રહે છે, જે પુરાંત શિલ્કવાળું બજેટ રજૂ કરીએ છીએ.
આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા ખાતે બોર્ડ મિટિંગમાં, ખાસ બજેટના બોર્ડમાં અંકલેશ્વર નગરપાલિકા દ્વારા અંકલેશ્વરના બજેટની અંદર અંકલેશ્વર નગરપાલિકા સ્વભંડોળ અને વિવિધ ગ્રાન્ટોનું મળી કુલ બાણું કરોડ સાહીઠ લાખ બાણું હજાર એકસો નેવું રૂપિયાનું અમે બજેટ રજૂ કર્યું છે. અને આ બજેટની અંદર અંકલેશ્વરના નગરજનોને સુખાકારી માટે આરોગ્ય, સફાઈ, રોડના કામો, પેવર બ્લોકના કામો, ડ્રેનેજના કામો, પાણીના કામો, વિવિધ ગાર્ડનોનું રિનોવેશન ચાલુ છે, નવા બનાવવાનું પણ ચાલુ છે. અને આવનારા દિવસોમાં અંકલેશ્વરની જાહેર જનતા માટે અમે નવા આગવી ઓળખનું એક કામ આઠ કરોડનું અમે શરૂ કરવાના છે. અંકલે શહેરની અંદર સ્કૂલો, શૌચાલયો અને હોલ, કાગજી તળાવ તેતાલીસ કરોડના રૂપિયાના ખર્ચે એનું નવીનીકરણ થવા જઈ રહ્યું છે. કમલ કમલમ તળાવનું નવીનીકરણ જવા થઈ રહ્યું છે. ત્યારે અંકલેશ્વર શહેરની અંદર અંકલેશ્વર નગરજનોને સફાઈ, આરોગ્યની ચિંતા કરી અમે આજરોજ અંકલેશ્વર નગરપાલિકામાં અંદાજિત બાણું કરોડ રૂપિયાનું અમે બજેટ રજૂ કર્યું છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.